નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, National AYUSH Mission અંતર્ગત જિલ્લા આયુર્વેદિક અધિકારી શ્રી, બીજો માળ, જિલ્લા પંચાયત, પંચમહાલ, ગોધરા તાબા હેઠળના મંજૂર થયેલા 9 આયુષ્માન આરોગ્ય મંદિર ખાતે 9 પુરુષ અને 9 મહિલા એમ કુલ 18 યોગ પ્રશિક્ષક 11 માસના કરાર આધારિત નિમણૂક કરવાની હોય. પ્રત્યેક પુરુષ યોગ્ય પ્રશિક્ષકને માસિક મહત્તમ 8,000 તથા મહિલા યોગ પ્રશિક્ષકને માસિક મહત્તમ 5,000ના મહેનતાણાથી નિમણૂક કરવાની હોય. નીચે મુજબની શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોએ ઉપર દર્શાવેલી કચેરીએ 17/12/2025 સુધીમાં સાંજે 5 વાગ્યા સુધીમાં મળી જાય તે રીતના રજિસ્ટર એડીથી અરજી મંગાવવામાં આવે છે. મુજબની શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોએ તમામ અસલ પ્રમાણપત્રો સાથે નીચે દર્શાવેલા સરનામે, તારીખે અને સમયે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. જરૂરી શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સરકાર માન્ય સંસ્થામાં અથવા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, ગાંધીનગર દ્વારા યોગ વિષય સાથે પ્રાપ્ત કરેલ સર્ટિફિકેટ, ડિપ્લોમા, ડિગ્રી અથવા સંલગ્ન કોર્સ પૈકી એક માન્ય લાયકાત ધરાવતા હોવા જોઈએ. તે વયમર્યાદા 19 વર્ષથી ઓછી નહીં અને 45 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. મિત્રો, અહીં અરજીનો નમૂનો પણ આપવામાં આવ્યો છે. તો પ્રથમ તમારે નામ લખવાનું છે, સેકન્ડ સરનામું લખવાનું છે, 3 નંબર ઉપર ઈમેલ એડ્રેસ લખવાનો છે, 4 નંબરમાં મોબાઈલ નંબર લખવાનો છે, 5 નંબરની અંદર તારીખ લખવાની છે, 6ની અંદર શૈક્ષણિક લાયકાતની વિગતો તમારે લખવાની, 7મા નંબરની અંદર યોગ અંગેના અનુભવની વિગતો લખવાની છે, 8મા નંબરની અંદર ઉમેદવારની સહી અરજી સાથે બિડાણના સર્ટિફિકેટ લખવાના છે. તો પ્રથમ બિડાણ છે એલસી, 2 શૈક્ષણિક લાયકાતના નકલો, 3 નંબરમાં યોગ અંગેના પ્રમાણપત્રની નકલ. એ રીતના તમારે જોડી અને આ અરજી તૈયાર કરવાની છે. વોક ઇન ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું સ્થળ છે શ્રીમતી મહ સરકારી આયુર્વેદિક હોસ્પિટલ, પોપટપુરા, તાલુકે ગોધરા. તારીખ છે 22/12/2025ના રોજ સવારે 11થી 2 કલાક સુધી ત્યાં ઓપન ઇન્ટરવ્યૂ થશે. યોગ પ્રશિક્ષક બનવા માગે છે તેવા ભાઈઓ અને બહેનોએ તારીખ 22/12/2025ના રોજ પોપટપુરા ખાતે આવેલા સરકારી આયુર્વેદિક હોસ્પિટલ ખાતે ઓપન ઇન્ટરવ્યૂમાં હાજર રહેવા જણાવવામાં આવે છે. ધન્યવાદ, આભાર.